તો ICCના ચેરમેન જય શાહે કષ્ટભંજન હનુમાનજીના દર્શન કર્યા હતા. બોટાદમાં સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજીના મંદિરે પહોંચ્યા અને દર્શન કર્યા. જય શાહ ICCના ચેરમેન બન્યા બાદ પ્રથમવાર દાદાના ચરણે આવ્યા. જય શાહે કષ્ટભંજન હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરી. જય શાહે હનુમાનજી મંદિરે સાંજની આરતીના દર્શન કર્યા. કોઠારી સ્વામી ગઢડા ગોપીનાથ મંદિરના ચેરમેનને સન્માન કર્યું. કોઠારી સ્વામી દ્વારા જય શાહને દાદાની મૂર્તિ ભેટ આપવામાં આવી. ગઢડા ગોપીનાથ મંદિરના ચેરમેને ભગવાનની પ્રતિમા ભેટ આપી.
હજારો ને કરોડો લાખો શ્રદ્ધાળુઓની જ્યાં આસ્થા નતમસ્તક થાય, ત્યાં સાળંગપુર ધામની અંદર કષ્ટભંજન દેવ પ્રત્યક્ષ બિરાજમાન છે. ત્યાં ICCના યુવા ચેરમેન શ્રી જય શાહજી આજે દાદાના શરણે પધાર્યા, દાદાની પૂજા કરી, દાદાની આરતીના દર્શન કર્યા અને અહીંયા માથું ટેકવીને નવી ક્રાંતિ તરફ એમનું આગેકૂચ થાય એવા સંકલ્પ સાથે દાદા પાસેથી નવી ઉર્જાની ચેતના મેળવી અને આજે પોતાના જીવનને ધન્ય બનાવ્યું છે.